ત્રણ મશીન અહીંયા હાલે છે ને ત્રણ આપણે હુબળી વાળા હાલે છે. મિત્ર, પાટી હવારે બીજું હતું ને અત્યારે બીજું છે. આપણે કને બે વાવણી છે પણ બે બેન ખાતર માં હાલે છે. ખર્ચો બોરો કરાવી નાખ્યો રાપરમાં વસૂલ કરી લઈને થોડા. इस्तेमाल गलत इस्तेमाल हो रहा है हमारी गाड़ी का. કાંઈ આપણે ટ્રેક્ટર કદી પડ્યું ના રે, હાલતું જ હોય. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે ફરી એક આપણે એક મોજ મસ્તી વાળા વ્લોગમાં. અને એને આજે એને વ્લોગ ચાલુ કરી નાખ્યો છે હવે નવો ફ્રેશ તાજો તાજો. ને અત્યારના વાગે હેરા આઠ વાગે હેરા આઠ ને અત્યારે જવાનું પંચર હતા. આપણે આપણે ઘોડામાં પંચર થઈ ગયું હતું હમણાં હે ને પાટીમાં હાલતું હતું ને એડામાં, તે એને પંચર થઈ ગયું. તમને પણ બતાડું. તો સમજો મિત્રો, એને પંચર થઈ ગયું ને તેમાં આપણું ટ્રેક્ટર અહીંયા હે ને પડ્યું હોય. કાંઈ આપણું ટ્રેક્ટર કદી પડ્યું ના રહે, હાલતું જ હોય. તો આને ફટાફટ પંચર હતા હતા આવી. મિત્રો, આપણે એને પંચર હતા જતા હતા ત્યાં આ નંગનો ફોન આવી ગયો કે મને ખાતર ભરાવ કોઈ નથી, એટલે ખાતર ભરાવા આયા હે. પાછી જતો બોલરો લઈને ખાતર ભરે. આમ જોતા કેવા માણસ જતો પેલા હે ટ્રેક્ટર નથી. હવે જો इस्तेमाल गलत इस्तेमाल हो रहा है हमारी गाड़ी का, हमारी गाड़ी का गलत इस्तेमाल हो रहा है. નહીં ચાલો મિત્રો, આપણે એના વાવીને ખાતર એક વરસાદનો નક્કી નથી એટલે ખાતર બાતર વાવીને કરી પાણી ચાલુ. હવે એને કાલ તો નહીં પ્રમુખ તો બાકી છે એટલે કાંઈ થશે નહીં. ડાયરેક્ટ હવે એને આઠમ પછી નવમ નો દરેક એના પાણી ચાલુ કરી નાખવું હોય. ધમધાટ કા વરસાદ થઈ જાય ને ગામ પાણી તો આપણે ચાલુ જ કરવું છે. ને લાલબા હવે ખાતર ને આપણે મોટું મોટું આપણે ચાલુ જ છે અત્યારે, મતલબ રમદી ને બાકી રહેશે. આ ખાતર બધા એને ભરાવી દી. શું કે નવરા ના રહ્યા રહી ટાણે વાવા જાય મંડે નહીં.
ખેડૂત આવે એટલે
એને કાલો ખર્ચો બોરો કરાવી નાખ્યો રાપરમાં વસૂલ કરી લઈને થોડા.
પાંત્રીસ.
મિત્રો, આપણે પંચર આવીને આવી ગયા રામસિંહ ભાઈ ખેતરે પારો નાખવા. હવે પ્રતભાઈ ઠંડો તમે લઈએ.
મારા તરફ.
હે હે બચારો હોંડાર જ્યારે એને રામસિંહભાઈ સાચી વાત ને? હા, કેનું ઠંડુ હે ભૈયા? બીજાનું હે ને ભાઈ? જો એ તા
ચલ જીરા જેવું હે.
તેને મિત્રો અમે પારા નાખીને કરવાનું પાણી ચાલુ. હવે ભરતભાઈ ટ્રેક્ટર રાખશે, આપણે જાઉં જમવા. હે હા.
જમવા જાય.
રામસિંહભાઈ કેવા એંડા રામસિંહમાં?
પણ પાણી તો ચાલુ કરી.
પાણી નોમનું ચાલુ કરી નાખી કે નહીં? મેળા બેડા મારી લઈ થોડાક.
મેળા તો મેં નવ મેળો એક રવિચી નું મળે પછી શું મળે? એક રવિચી.
બસ. ચાલો મિત્રો, ઠંડુ મોટું પી લઈ. મિત્રો, આપણે જમી અને એને વાવણી જોડાઈ જઈએ છીએ, કેમ કે આપણે કચેરી ખેતરમાં એને ઓર કાઢવાની છે એટલે એને વાવણી જોડાઈ જઈએ છીએ. ને એમ તો આપણે કને બે વાવણી છે પણ બે બેન ખાતરમાં લે રહ્યો. એક પીરજીભાઈ કને છે ને એક આપણે કને હાલે ખાતરમાં. એ આપણે ગોવાભાઈને લઈ આવ્યા છીએ વાવણી ઈંડા વાવવા માટે.
ચાલો મિત્રો, ફટાફટ ભાઈ ઈંડા. મિત્રો, આપણે એને વાવણી વાવણી કરીને આપણું ફોરેલ જે બસ સ્ટોપ ને એ રાખીએ ઘરે, અને તારે આપણે એને આપણે એને પાટીઓ નાખી રહ્યા ને ભરતભાઈ આગતા હતા, એ ગયા રાપર ને એને કાંઈક કામ હતું એટલે એટલે અત્યારે આપણે આકી રહ્યા. ના મિત્રો, પાટી હવારે બીજું હતું ને અત્યારે બીજું છે. એનું કારણ છે કે એને ઓલી જમીન થોડીક એને આ મોરી હતી ને એટલે ઉપાટી હારું હાલતું હતું. આ થોડી કોકીલા વાળી છે ને એટલે આ હારું હાલે, એટલે આપણે આ પાટી જોડાયું છે. ને આમ તો બે મસ્ત જ હાલે છે, આ થોડું વધારે બહુ મસ્ત હાલે છે. એટલે હે ને આપણે આ ઉપાટી એને એક ભાઈ લઈ ગયા આપા, એ મેં દઈ દીધું ને આપણે આ જોડાઈ લીધું. તો હાલો મિત્રો, ફટાફટ આપણે એને આપણે આ હુબલી વાળા ખેતરમાં એને પારો નાખી દી. આપણે જો મશીન જો સામે હે, આ જ ખેતર હે રામાભાઈ વાળું, એમાં એને પારા અડધા નાખી દીધા આપણે. જો આ બાજુ બધા નખાઈ ગયા હે ને આ બાજુ બાકી હે. તો હાલો મિત્રો, મોડું કર્યા વગર નાખી દઈએ આ બાજુ, એટલે આપણે થઈ જાય કામ. તો મિત્રો, આપણે ને પારા નાખતા હતા આપણે હુબલી વાળા ખેતરે, તે ભાઈ કપલેટ જો હે ને પારા નખાઈ ગયા હે. આખા ખેતરમાં કપલેટ થઈ નખાઈ ગયા હે પારા, અને આ ટકરીમાં એ બાજુમાં નખાઈ ગયા હે. હવે આપણે જશું ઘરે, કાંઈ જાવ હોય કાં બીજા ખેતરમાં જોશું, જો કાંઈ કામ નહીં હોય તો જાશું, નકર વળી પછી સવારમાં રાખશું.
The next day.
તો બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. અને ત્યારે હે ને આપણે જો તને કેટલા ખબર છે, મતલબ એ કે આઠ નવ જેવા વાગ્યા છે, તો મને બતાવી દો એકદમ ટાઈમ. જો નવ વાગ્યા, સોરી નવ હે ને નવ ફીટ વાગ્યા છે. એટલે આપણે જો અમે ને ચાલુ કરાયું છે ખાતર વાવવાનું આપણે આ ગોવાભાઈ વાળા ઈંડામાં, રામજીભાઈ હા બીટી કરી હતી એ ખેતરમાં. મિત્રો આ હે ને આમાં જો આપણે આ આ જે ઈંડા મોટા દેખાય ને બીજા ઝીણા ઈંડા છે, તો કારણ એક છે કે આપણે હે ને ઓર કાઢી હતી ને એટલે આમ થઈ ગયા મામા ભણે જ. એટલે આપણે હવે ખાતર વાવી રાખી જ ને ખબર તમને, મોટી ઓરમાં હે ને વચ્ચે ટ્રેક્ટર રાખી અને આ સાઈડમાં રહે નનકા ઈંડા રહે, શું કે ડટાય નહીં. આઈડિયો કરી રહ્યા નવો જુગાડ. એટલે હા કાંઈ ઝીણા ઈંડા જ રહે ને ડટાય નહીં. આ ઈંડા તો અમે ડટાવાના નથી, મોટા ઈંડા પારે આપણે એવી રીતના જ કરવાનું હોય. એટલે બે કામ થઈ જાય, ખાતર હોય જાય અને ઈંડા ના ડટાય. મિત્રો આમાં એક ને એક આપણે વાણી લઈ ગયા હતા, એમને થોડોક દાઢાના ફેરફાર કરેલો હતો. આપણે દાઢો અટોડાનો હોય, કેમ કે આ જો આ ડગરો પકતો થોડોક રહી જાય હેરો, એટલે દાઢો ખોલી હતા. આપણે લાલભા લાલભા જ ખતરો હોય, કાલ તો જાય મેળે, એટલે કાલ તો કાંઈ હે નહીં. આમ જો મિત્ર આ જો આ ને આટલો ફરક છે. હવે દાઢો હટલો અહીંયા દાઢો હે ને અહીંયા આવવો જોઈએ, અહીંયા આગળ એની જગ્યાએ હે ને એની જગ્યાએ પાસે આ આ દાઢો જો આ આટલે હે, એક જ વાલ બાકી છે અને આ બાજુ હે ને બે વાલ બાકી છે.
ખાતર આપણે મોર પગાથી વાવી હીરા. કાલ હાલ કાલ આવશો કે નહીં હવે ટ્રેક્ટર?
કાલ નહીં આવું.
કા?
કાલ મેળે.
ઓહ, મેળામાં હું કાંઈ ના હોય એલા.
ઘણું આવે.
કાંઈ ના હોય, ભૂખે મરણ દી હોય. આમાં ખેતરમાં આવો તો કાંઈક કરે તો મેળે જાઉં કા?
તો મેળે જવું.
ઓહ, હાલો મિત્રો, થોડો કરી લે. હવે તમને બતાવું કે કેવું હાલે ટ્રેક્ટર. મિત્રો, જો આપણું વાણી છે ને કમ્પ્લીટ થઈ ગઈ છે સેટ. અને કોઈ બતાવું આમ જો છે ને થોડા થોડા રહે, ઘણા નહીં રહેતા. એ શું થોડોક વાવણીમાં ફરક છે, કેમ કે ડગરા થોડાક મોટા થઈ ગયા છે ને એટલે. બાકી આમાં જો આમાં ઘણા રહેતા હતા એ પ્રમાણે આપણે જ્યાં ઓછા રહે, માપે રહે, ઘણા નહીં રહેતા. ધન મિત્રો, મંડી ખાતર વાવા અને આપણે જવાનું હોય. લાઇટ અત્યારે ફોલ્ટમાં છે, તો કે મશીન મશીન ચાલુ કરી નાખી, હું પીતો થાય. તો મિત્રો, આપણે એનું ટ્રેક્ટર બેક્ટર કપડે છે ને મોર પગ આપણે જે હતા ને સેટ કરીને અત્યારે મશીને. અને એને મિત્રો અત્યારે હે લાઇટનો વારો, પણ લાઇટનો છે ને આજે હે લાઇટ ફોલ્ટમાં છે, કેટલા બે કલાક થયા ફોલ્ટમાં, એટલે આપણે મશીન ચાલુ કરી દીધા છે. અઢી વાર બે અહીંયા હાલે રહ્યા, એક આપણા બાકોતરા હાલે, ત્રણ મશીન અહીંયા હાલે રહ્યા અને ત્રણ આપણે હુબળી વાર હાલે રહ્યા. તો અહીંયા ડીઝલ બીઝલ નાખવા હતા અને એને મશીન હાલે રહ્યા. મિત્રો, આપણે જઈ રહ્યા ને દેસલપુર, આપણે ગોવાથી ને તાવ આવી ગયો છે ને દવા કરાવવા જાવી છે. કાં બાબુ મામા, તાવ આવી ગયો એને આપણે જઈ રહ્યા દવા કરાવવા ને મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી. હાલો ને દવા કરાવતા આવી.